યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો પાછી ઠંડી થઈ ગઈ છે જોરદાર ચાલુ. આજ તો ઠાર એવો બધો છે ને કે તમે વાત જ જવા દો ને. હવે અત્યારે આજે આપણે આવી ગયા છે ચણાની અંદર પાણી ચાલુ કરવાનું છે. આપણું ચોથું પાણી ચાલુ થાય આ. આ રીતના ચણા છે. હવે ચણા વૈદ્ય છેડ્યા છે. હવે એ ચોથું પાણી ચાલુ કરી અને એક નીકળી નેદાઈ ગઈ છે. ગઈકાલે આપણે દવાનું પણ કામકાજ પૂર્ણ થઈ ગયું. પાણી પી જાય એટલે હમણાં પાછા બે ત્રણ દિવસ અહીં ફ્રી રહેવું. તો અત્યારમાં આપણે પહેલાં વચમાં જે કનેક્શન છે ત્યાંથી ડાટો કાઢી કનેક્શન દઈ પછી ઉપલી કુંડીએ બંધ કરવા જવાનું છે. તે પછી કરી મોટર ચાલુ કરી દીધી, ચાલુ થઈ ગયું પાણી ક્યારામાં વહેતું. આપણે કરી નાખ્યા છે નાકા કમ્પ્લીટ. ત્રણ જણા નેદવા વર્ગી ગયા છે ઓલા શેઠેથી. તો મિત્રો સવારમાં આપણે કર્યું હતું પાણી ચાલુ, ચાર પાંચ ક્યારા પીતા તો લાઇટ વહી ગઈ. હવે લાઇટ આજે આવશે છ વાગે, એટલે આજનું હવે પાણી પાવાનું કામ બંધ રહી ગયું. હવે કાલે આપણે વાડી આવવાની, કાલની એક રજા છે. આપણે પરમ દિવસથી પાણી ચાલુ કરશું. આજે આપણું આ ચણા નેદવાનું કામ ચાલુ છે ઘર મેળે. આ આખી નિકો નેદાઈ ગઈ છે, માંથી છે ટાઈમ સુધી પહોંચી ગયા. હવે બાકી રહ્યું છે આપણે આ ચાર પાંચ ક્યારા છે. હવે કેટલા છે? ચાર છે ને? જોઈ, ચાર ક્યારા છે.
હા, હાલી ચાલ.
હવે
પાછા અહીંયા આવશું ને તો પૂરું થઈ.
ચાર ક્યારા નેદાઈ જાય પછી ભાગી વાળી છે. પછી આજે આપણે લઈ જવાનું છે ટ્રેક્ટર ઘરે, સોયાબીન લઈ જવાના છે ઘરે. અને પછી આપણે ઓલી જે પેલા ઘાણી મૂકી આવ્યા હતા તેલ કાઢવા માટે, એ નીકળી ગયું, અહીંયાથી તેલ લઈને જવાનું છે ઘરે. તો આગળ જોઈએ આપણે બીજું કાંઈ જો હળી કંઈ કામકાજ ન નીકળે તો આ ચાર ક્યારા પહેલાં આપણે નેદી નાખીએ. ટેલર ભરવા માંડ્યા છે સોયાબીનથી. હવે સોયાના બાચકા ભરી દઈએ આપણે પહેલાં. હજી ઘણાય પડ્યા છે, હજી આઠ બાચકા છે.
ઉંદરડા તોડી નાખ્યા છે બાજકા. આપણું ટ્રેક્ટર બધા બાચકા ભરી દીધા બહાર રાખીને પછી કપડાં વપડા ચેન્જ કરીને ઉપડી ઘેરે. હવે આપણે માંથી તેલના ઘાણેથી તેલ લાવીને આવી ગયા ઘરે. હવે ઉતારી લીધા ડબ્બા, ત્રણ ડબ્બા થયા. અને આ છે આપણું એનું મજૂરીને કેટલો ખોળ થયો અને ટોટલ કેટલું તેલ નીકળ્યું ને એટલા રૂપિયા વધ્યા, આ રીતનું છે. નંબર જોઈ લ્યો તમે. તો ચાલો મિત્રો, બસ આજના વિડીયામાં એટલું જ. બીજું કાંઈ નવીનતાવાળું તો હતું નહીં. લાઇટ વહી ગઈ એટલે પાણી પાવાનું અધૂરું રહી ગયું. નેદવાનું કાર્ય આપણે પૂર્ણ થયું. હવે કાલે આપણે વાડીએ જવાની રજા છે. કાલે જોઈએ, કદાચ એક એક્સ્ટ્રા નવો વિડીયો જો ઉતારવાની ઈચ્છા થાય તો મૂકીશ, બાકી પાછા પરમ દિવસે વીડિયો મુલાકાત કરીએ. તો ચાલો મિત્રો, જય જવાન, જય કિસાન, યા અલી મદદ.